વડીલો દ્વારા જણાવવામાં આવેલ હોંતેર મહત્વપૂર્ણ નિયમો જાણો. એક, સ્વસ્થ રહેવા માટે તમારા આહારમાંથી ખાંડને શક્ય હોય તેટલી દૂર રાખો. બે, તમારે મૂળાના સાથે દૂધ, ખીર, નારંગી, કારેલા અને ચાનું સેવન ન કરવું જોઈએ, તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. ત્રણ, દાંતના દુખાવો થતો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી દુખાવો તરત જ ગાયબ થઈ જાય છે. ચાર, દાંતથી નખ ન કાપવા જોઈએ, તેનાથી આંખોની રોશની નબળી પડે છે. પાંચ, જે લોકો ઝડપથી ખાય છે તેઓ હૃદય રોગથી પીડાય છે, ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે. છ, જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમને યાદશક્તિ નબળી પડી જાય છે. સાત, ઊભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે, સાંધાને નુકસાન પહોંચાડે છે. આઠ, જો તમારા હાથ કાળા હોય તો ઊંટડીનું દૂધ લગાવો, સફેદ થઈ જશે. નવ, સવારના નાસ્તામાં ઇડલી, ઢોસા, ઉપમા અથવા પૌહા અવશ્ય ખાઓ, આનાથી તમારું શરીર દિવસભર ઉર્જાવાન રહેશે. દસ, કાચો મૂળો ખાવાથી મગજ તેજ બને છે. અગિયાર, માત્ર સિંધા મીઠું, દેશી ગાયનું ઘી અને સરસવના તેલનો ઉપયોગ કરો. રિફાઇન્ડ તેલ શક્ય હોય તેટલું ટાળવું જોઈએ, તેનાથી હૃદય સંબંધિત રોગો થાય છે. બાર, જે રોજ સવારે ટમેટા ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. તેર, તાંબાના વાસણમાં પાણી પીવાથી પણ એનિમિયા અથવા લોહીની ઉણપ દૂર કરવામાં લાભદાયક બને છે. તાંબાના વાસણમાંથી આયરનનું થોડું પ્રમાણ પાણીમાં મિશ્રિત થાય છે. ચૌદ, બીટરૂટની છાલ ચહેરા પર લગાડવાથી ક્રીમ લગાડવાની જરૂર નહીં પડે. પંદર, વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે. સોળ, જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવી રાખો છો તો તેનાથી તમારા દાંત મજબૂત રહેશે અને તમે ક્યારે લકવાથી પીડાશો નહીં. સત્તર, રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘા અને ખીલ દૂર થાય થવા લાગે છે. અઢાર, જ્યારે મોબાઈલ ફોન રિચાર્જ થાય ત્યારે તેને સાંભળશો નહીં, કારણ કે તે સમયે રેડિયેશન હજાર ગણું વધુ હોય છે, જે આપણા મગજને બીમાર કરવા માટે પૂરતું છે. ઓગણીસ, આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા થતી નથી. વીસ, ઊભા રહીને પાણી પીવાથી શરીરમાં એસિડનું સ્તર વધવાનું જોખમ રહે છે. એસિડ વધવાથી ગેસ્ટ્રિક સમસ્યાઓ અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. એકવીસ, દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનું મીઠું સાથે સેવન ન કરવું જોઈએ, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે.
બાવીસ ગાજરનો હલવો હૃદયના દર્દીઓ માટે ફાયદાકારક છે. ત્રેવીસ જે લોકો વધુ ખાંડવાળી ચા પીવે છે તેઓ ઝડપથી જાડાપણાનો શિકાર બની જાય છે. ચોવીસ પાણી પીધા પછી થોડીવાર ચાલો, આટલું કરવાથી વૃદ્ધાવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય. પચીસ જો તમે હાર્ટ એટેક જેવી બીમારીઓથી બચવા માંગતા હોવ તો રોજ ડુંગળી અને લસણ ખાઓ અને સવારે એક સફરજન ખાવું. છવ્વીસ રોજ વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યા થાય છે. સત્યાવીસ જો તમે નિયમિત રીતે મસૂરની દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનેમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. અઠ્યાવીસ વધુ પડતી ચાનું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે. ઓગણત્રીસ વ્યક્તિએ ક્યારે એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થાય છે અને વ્યક્તિએ હંમેશા બેસીને પાણી પીવું જોઈએ. ત્રીસ ઊંઘતા પહેલા વરિયાળીનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. એકત્રીસ દાંતનો અસલી રંગ આછો પીળો હોય છે, જેથી તેને વધારે સફેદ કરવાનો પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. બત્રીસ ઉનાળાની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. તેત્રીસ વ્યક્તિએ વધુ પડતી કેલરી ખાવાનું ટાળવું જોઈએ. ઠંડા પીણાને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડનાને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ. ચોત્રીસ રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે. પાંત્રીસ ચાના પાંદડામાંથી બનેલી ચા પીવાથી શરદી, બળતરા અને માથાનો દુખાવામાં જલ્દી રાહત મળે છે. છત્રીસ પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે. સાડત્રીસ આમળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. આડત્રીસ વાળ બાંધી રાખવાથી મનને શક્તિ મળે છે અને વાળ ખરતા ઓછા થાય છે. ઓગણચાલીસ લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકાં અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે. ચાલીસ બટાકાને બાફીને અને પછી તેને લાંબા સમય સુધી રેફ્રિજરેટર રાખવાનો ક્યારે ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આનાથી બટાકામાં રહેલા પોષક તત્વો ઝેરી પદાર્થોમાં ફેરવાઈ જાય છે. એકતાલીસ સવારે ખાલી પેટ પપૈયાનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. બેતાલીસ ગર્ભાવસ્થા દરમિયાન નાસપતીનું સેવન અમૃત સન્માન માનવામાં આવે છે.
તેતાલીસ, મધમાં હાજર આયર્નની માત્રા એનેમિયાનું જોખમ ઘટાડે છે. ચુમ્માલીસ, મસાઓથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવું જોઈએ. આ થોડા દિવસોમાં સુકાઈ થશે અને નીચે પડી જશે. પિસ્તાલીસ, વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે. છેતાલીસ, એક ચમચી જીરુંને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે ઉઠ્યા પછી આ પાણી પીવો. તે કબજિયાતમાં રાહત આપે છે અને પેટને સાફ રાખે છે. સુડતાલીસ, તમારા રોજિંદા આહારમાં દહીંનું સેવા સેવન કરો. આ યુરિન ઇન્ફેક્શનની સમસ્યાથી બચાવશે. અડતાલીસ, જો તમે તમારું વજન વધારવા માંગતા હો તો બટાકાને બાફીને ખાવું. ઓગણપચાસ, જો લીંબુ પાણી પીતી વખતે તમારા મોંમાં લીંબુના દાણા આવી જાય તો તમારે તેને ચાવીને ખાવું જોઈએ. તેનાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. પચાસ, લસણને ફોલીને તેની કળીઓ દરવાજા અને બારીઓ પાસે રાખો જેથી ગરોળી ન આવે. એકાવન, સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે, સાથે જ માંસપેશીઓ પણ મજબૂત બને છે. બાવન, માથાના દુખાવામાં દ્રાક્ષનો રસનો ઉપયોગ વધુને વધુ કરવો, દુખાવો ઓછો થઈ જશે. ત્રેપન, સાંધામાં દુખાવો થતો હોય તો કાચું આદુ દૂધમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. ચોપન, જામફળના સેવનથી સુસ્તી અને હતાશા ઓછી થાય છે. પંચાવન, કરચલીઓની સમસ્યા દૂર કરવા માટે નારિયેલ તેલ અને મધ મિક્સ કરીને ચહેરા પર લગાવો અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દો. આ પછી તમારા ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ લો. છપ્પન, જે વધારે પડતું ચાલે છે તેને હૃદયની બીમારી થતી નથી. સત્તાવન, જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય તો તે પિત્તાશયની પથરીની નિશાની છે. અઠ્ઠાવન, જો તમને પેટમાં દુખાવો થતો હોય તો જીરાને થોડું પીસીને મધ સાથે ચાટી લો. તેનાથી પેટના દુખાવામાં ઘણી રાહત મળે છે. ઓગણસાઠ, જો પેશાબમાં પીળાશ હોય તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી. સાઠ, રાત્રે વધેલી રોટલીમાં વધુ ફાઇબર હોય છે. તે દૂધ સાથે વાસી રોટલી ખાવાથી અપચો, ગેસ, એસિડિટી અને પેટના ઘણા રોગોમાં રાહત મળે છે. એકસઠ, ખાંડની મીઠાઈ સુંદરતા અને સ્વાસ્થ્ય માટે ઝેર છે. બાસઠ, રાત્રે નાભીમાં તે લગાવવાથી મગજ ઝડપથી કામ કરે છે અને સ્વસ્થ પણ રહે છે.
ત્રેસઠ તમારે તાજા ફળોનો રસ, લીમડાનું પાણી, છાશ, લસ્સી, આમળા જેવા પાણીનું સેવન કરવું જોઈએ, જેનાથી શરીરને પોષક તત્વો પણ મળશે. ચોસઠ સવારે નાસ્તા પછી એક એલચી ખાવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે. પાસઠ થાઇરોઇડની સમસ્યા હોય તો કાળા મરી અને સૂકું આદુ નાખીને ચા પીવી જોઈએ. આને રોજ પીવાથી થાઇરોઇડ સમસ્યા દૂર થાય છે. હાસઠ સલાડ અને લીલા શાકભાજીમાં ભરપૂર માત્રામાં ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. સડસઠ હળદર, મીઠું અને સરસવના તેલને મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પછી ટૂથપેસ્ટની જેમ તેનાથી તમારા દાંત સાફ કરો. તેનાથી દાંતમાં ફસાયેલા કીડા મરી જશે. અડસઠ દૂધ અને જેકફ્રૂટનું ક્યારેય એકસાથે સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ત્વચાના રોગો થઈ શકે છે. ઓગણસિત્તેર સ્નાન કરતા પહેલા નાક, કાન, નાભી અને અંગૂઠાના નખ પર સરસવનું તેલ લગાડવાથી આંખોને ક્યારેય નુકસાન થતું નથી. સિત્તેર રોજ કસરત કરવી જોઈએ. આનાથી શરીર સ્વસ્થ રહે છે અને શરીર અનેક ગંભીર રોગોથી પણ દૂર રહે છે. એકોતેર જો રોટલી બનાવતી વખતે રોટલીની વરાળથી તમારા હાથ બળી જાય તો બરફના ટુકડાથી લગાવવા જોઈએ. બોતેર નાસ્તામાં વધુ પડતી મીઠાઈ ખાવાથી દાંત ઝડપથી પડી જાય છે. તોતેર જો બાળક પથારી પર પેશાબ કરે છે તો તેને એક અખરોટ અને થોડી કિસમિસ ખવડાવો. ચુમ્મોતેર ડુંગળીનો રસ કાનમાં નાખવાથી કાનનો દુખાવો મટે છે. પિચોતેર જે મહિલાઓ મોટાપાનો શિકાર છે તેમણે તેમના આહારમાં કેપ્સિકમ અને કાકડીનો સમાવેશ કરવો જોઈએ. હોંતેર જે લોકો ખાવા માટે માટીના વાસણોનો ઉપયોગ કરે છે તેઓ કોઈ દિવસ રોગથી પીડાતા નથી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.